જે ખેતરમાં વરસાદ નથી પડતો ત્યાંનો પાક બગડી જાય છે અને જે કુળમાં સંસ્કાર નથી હોતા ત્યાંની પેઢીઓ બગડી જાય છે. આ જે બગડતું જે રહેલું છે તેને બચાવવા માટે શું કરીશું? આ જીવન છે તે કોઈ પુસ્તક નથી કે લખેલું હોય તો વાંચ્યા કરીએ. તો રોજ નીસી છે તેને રોજ લખવું પડે છે અને રોજ જાતે જ વાંચવું પડે છે. આપણી રોજ નીસી હોય તે કોઈ લખી નથી જાતું, એને આપણે જ લખવી પડે છે અને એને આપણે જ વાંચવી પડે છે. તો આ જીવન છે તેને સમજવા માટે સત્ય સમજવું પડશે અને સત્ય ક્યાંથી મળશે? સત્ય સત્સંગથી મળશે. તો સત્સંગ એટલે શું? કે જે મને સત વિચારનો, સતનો સંગ કરાવે તે સત્સંગ. સત વિચાર પણ જો સમયસર આવે તો એને સત વિચાર કહેવાય છે. સત સમજણ જો સમયે આવે તો તેને સત સમજણ કહેવાય છે. પણ જો એ સમય વયા ગયા પછી આવે છે તો એ કાંઈ કામનું નથી હોતું. જ્યારે મહાભારતનો એક પ્રસંગ જોઈ કે જે મહાભારતનો કહેવાય કે આધાર સ્વરૂપ, કે આખા મહાભારતનો મૂળ વ્યક્તિત્વ એટલે કે પિતામહ ભીષ્મ, આવા જ્યારે ભરી સભા બેઠી હોય છે જેમાં મોટા મોટા મહાન તેજસ્વી મહાપુરુષો બેઠા હોય અને તેની સામે જ્યારે એક સ્ત્રીની આબરૂ લૂંટવામાં આવે છે ત્યારે જે જ્ઞાનીમાં જ્ઞાની એવા પિતામહ કહેવામાં આવે છે એક શબ્દ પણ નથી બોલતા, ત્યારે તેની સમજણ, તેનું જ્ઞાન છે તે જ્ઞાનની કોઈ કિંમત નથી. કારણ કે જે સમય આવે ત્યારે જે સમજાય તેને જ ખરેખર જ્ઞાન કહેવાય છે, તેને જ ખરેખર સાચી સમજણ કહેવાય છે કે સમય આવે ત્યારે તેનો આપણે ઉપયોગ કરી શકીએ. જ્યારે તે એક શબ્દ નથી બોલતા ત્યારે તે અધર્મના પક્ષમાં ઊભા છે તેવું ગણાઈ જાય છે. અને જેને તીર ચલાવતા શીખ્યું, જેને બાણની ઉપર પ્રત્યંચા ચડાવતા માટે શીખ્યું ધનુષ ઉપર, આ પ્રત્યંચા ચડાવવા વાળા અર્જુનને અર્જુન પોતાના ગુરુને વીંધે છે અને જ્યારે એને મૃત્યુના ઘાટ ઉતારે છે ત્યારે કહેવાય છે કે પછી ત્યાં ગુરુ, પિતા, માતા કોઈ પણ સંબંધ ટકાવવા માટે કોઈ પણ વાત કરવામાં આવતી નથી અને માત્ર ને માત્ર પોતાનો ધર્મ જ બજાવવામાં આવે છે કે અધર્મની સામે ધર્મની લડાઈ. તો આ છે સમજણ કે સમય પહેલા સમજાય તો એ ખરી છે અને સમય ગયા પછી જો સમજાય તો એ નકામી છે. માટે કરી અને જીવનની અંદર સારો વિચાર આવવો ને એ પણ ભગવાનની કૃપા હોય છે. જો ઈશ્વર તત્વની કૃપા ન હોય ને તો આપણને સારો વિચાર પણ નથી આવતો. સારો વિચાર આવે છે ને એ પણ એક કહેવાય ને અતિશય ભગવાનની અપરંપાર કૃપા હોય ત્યારે સમયસર સારો વિચાર આવે છે. સારા વિચારો તો ઘણી વખત આવતા હોય પણ જ્યારે જરૂર હોય ત્યારે નથી આવતો. જો ત્યારે એક પિતામાં એટલું જ ખાલી બોલ્યા હોત કે આ બધું થઈ રહ્યું છે તે ખોટું થઈ રહ્યું છે, આ ન થવું જોઈએ, દુર્યોધન તું અટકી જા, તો તે ધર્મના પક્ષમાં હતા પણ તે ન બોલવા દે, નિયતિ તેને ન બોલવા દે. માટે કરી અને સમય પહેલા અને સમય પછી જે સમજણ આવે છે તે સાવ નકામી છે.
જ્યારે આપણે ઘણી વખત રસ્તા ઉપર છે, ગરનાળા છે, ત્યાંથી નીકળીએ છીએ ને ત્યારે ઘણી ઘણા એવા દ્રશ્યો આપણે આપણી નજર સામે જોઈએ છીએ કે આપણને જોયા પછી એમ થાય કે આવું કેમ? આ જગતની અંદર ચિત્ર વિચિત્ર જે જે કાંઈ જોઈએ છીએ ને ત્યારે જોયા પછી આપણે ઘણી વખત આપણા મનની અંદર પ્રશ્ન થાય છે કે આપણે જ્યારે ભિખારીને જોઈએ ને ત્યારે એ ગરનાળું હોય કે રસ્તો હોય કે ગટર ઉપર બેઠો હોય અને એ ગટરની બાજુમાં એ ગંદકીમાં પોતે પોતાનું જીવન વ્યતીત કરતો હોય, સારા એવા શરીરની અંદર બધા જ અંગો સારા હોય છતાં પણ એને એક વખત એવો વિચાર નથી આવતો કે હું કાંઈક કામ કરું. જો એ કામ કરે ને તો એ આખો દિવસમાં પોતાના પેટ પૂરતું તો કમાઈ જ શકે, પણ એને એવો વિચાર ક્યારેય નથી આવતો. એને બસ ભીખ માગવાનો જ વિચાર આવે છે. બપોરના ભર ઉનાળે બપોરના બે વાગે કાળા તડકામાં સર્કલ ઉપર ઊભો હોય અને જ્યારે ગાડીઓ નીકળે છે ત્યારે દસ રૂપિયાની ભીખ માટે થઈને પરસેવો પાડે છે. પણ જો એનો એ કાંઈક કામ એ કરે તો પોતાના પેટ પૂરતું તો એ ચોક્કસ કમાઈ શકે છે, પણ એ સારો વિચાર પણ કુદરતની કૃપા સિવાય નથી આવતો. એટલે જીવનમાં જ્યારે પણ કાંઈ સારું કરવાનો વિચાર આવે છે, સારું થાય છે, ત્યારે ભગવાનની અસીમ કૃપા આપણા ઉપર છે, આપણા ગત જન્મના કર્મ છે, જેથી કરી અને આપણને મનુષ્ય અવતાર મળ્યો છે અને એ અવતાર દ્વારા જે કાંઈ આપણા હાથેથી સારા કાર્યો થાય છે ને એ પણ એ ખૂબ જ કહેવાય ને આપણા જે ગુરુ હોય છે, માતા પિતા હોય છે, ભગવાન હોય છે, તેના અંતરના આશીર્વાદ હોય ને ત્યારે માણસથી આવું થઈ શકે છે. બાકી તો જ્યારે ભગવાન કૃષ્ણ દુર્યોધનના રાજમહેલમાં હસ્તિનાપુરમાં સંધિ માટે જાય છે ત્યારે દુર્યોધન એમ કે છે, કૃષ્ણ ખાલી એટલું જ કે છે કે દુર્યોધન, પાંડવોને પાંચ ગામ આપી દે, એને તારું આખું હસ્તિનાપુર તારું, એને બીજું કાંઈ નથી જોતું, બસ માત્ર એને તું પાંચ ગામ આપી દે એટલે એને તારા રાજ્યમાંથી એક પણ વસ્તુ નથી જોતી. ત્યારે દુર્યોધન એમ બોલે છે કે સોયના નાકા જેટલી જગ્યા ન આપું, સોયના નાકા જેટલી. ત્યારે વિદુરજી બોલે છે કે દુર્યોધન, આ બોલવાની જરૂર નહોતી તારે, તારે નહોતું આપવું તો તારે ચોખ્ખી ફૂલ ના પાડી દેવી હતી કે હું નહીં આપું, આટલું જ બોલવાની જરૂર હતી. આ વાક્ય શા માટે તું બોલ્યો કે સોયના નાકા જેટલી પણ નહીં આપું? આમાંથી જ મહાભારતની રચના થાય છે, આમાંથી મહાભારતના યુદ્ધના મંડાણ બે મંડાય છે. ત્યારે કહેવાય છે કે જે બોલવું ને એ પણ બહુ સમજીને બોલવું પડે છે. શબ્દ નીકળી ગયા પછી જેવી રીતે કમાનમાંથી તીર છૂટી જાય છે ને એ પાછું નથી આવતું, એમ બોલી ગયેલો શબ્દ છે ને એ પાછો નથી આવતો, એ નીકળી ગયો એ નીકળી ગયો. માટે કરીને કીધું છે ને કે સાવધાન હોવું જોઈએ, આપણું બંધન હોવું જોઈએ કે મારે ક્યાં બોલવું, કેટલું બોલવું, ક્યાં અટકવું, ક્યાં છટકવું. આ તો મનુષ્યનો એક મોટામાં મોટો ગુણ છે અને જો આ ગુણ ન કેળવાય તો જીવનની અંદર બધું જ વ્યર્થ છે. સારું બોલતા આવડે પણ હિતાવહ બોલવું એ પણ ખૂબ જરૂરી છે. સારું સારું બોલતા તો બધાને આવડે, પણ બીજાનું હિત જે બીજાનું કાંઈ પણ ખરાબ થતું હોય એ અટકે અને એના જીવનને બીજી દિશા મળે, સારી દિશા મળે, એને યોગ્ય દિશા મળે, એના માટે થઈ અને જે શબ્દ નીકળે છે તે શબ્દ બ્રહ્મ કહેવાય છે. આપણે કહીએ ને કે શબ્દ બ્રહ્મ છે, તો શબ્દ બ્રહ્મ હોય તો બધા જ શબ્દ બ્રહ્મ છે. ઘણું બધું અનિશ્ચિત પણ બોલે બોલાઈ જાય છે, તો એ એ બ્રહ્મ નથી, એ વ્યર્થ છે, એ વાણી વ્યર્થ વપરાઈ જાય છે. જેવી રીતે એક ગ્લાસ પીએ છીએ અને એક ડોલ પાણી ઢોળી નાખીએ છીએ, તો એક જે એક ગ્લાસ પીધો ને એ એ એક ગ્લાસ જ આપણે ઉપયોગમાં લીધો છે, બાકી વ્યર્થ વયું ગયું છે. આવી રીતે આપણા જીવનની અંદર ઘણી બધી આપણી પળો હોય છે, ક્ષણો હોય છે, જીવનની ઘણી બધી અમૂલ્ય વાતો હોય છે, જેમાંથી આપણે અમુક ટકા જ આપણે માણી શકીએ છીએ, જાણી શકીએ છીએ, બાકી બધું જ વ્યર્થ જાય છે. ત્યારે આની ઉપર આપણે આપણું ધ્યાન છે, આપણું લક્ષ્ય તે કેન્દ્રિત કરવું જોઈએ. કહેવાય છે કે મિત્ર તે કે જે ભીડમાં ખોવાવા ન દે અને લક્ષ્ય તે કે જે નીંદરમાં સુવા ન દે. લક્ષ્ય કેવો હોવો જોઈએ કે નીંદર આવે ઊંઘમાંય પણ એ સુવા ન દે, એને લક્ષ્ય કહેવામાં આવે છે. અને આવો લક્ષ્ય જ્યારે ભેદવો હોય ને ત્યારે એની અંદર એકાગ્રતા ખૂબ જ જરૂરી છે, ત્યારે જ આ બધી વસ્તુને પામી શકાય છે. જ્યારે આપણે જોઈએ કે આપણે કોરોના કાળ આવ્યો ત્યારે ઓક્સિજનની જે તંગી પડી છે, અને જ્યારે ઓક્સિજનનો બાટલો ન મળતો હોય ને આપણું કોઈ સ્વજન હોય તેને આપણે નજર સામે જ્યારે છેલ્લા શ્વાસો ગણતા જોઈએ ને ત્યારે આપણને ખબર પડે કે ખરેખર આ ઓક્સિજનની કિંમત કેવડી છે. ત્યારે મને માના ગર્ભમાંથી લઈ અને જીવન પર્યંત જે ચોવીસ કલાક ઓક્સિજન પૂરો પાડનારો છે એને મેં કોઈ દિવસ યાદ કર્યો? ક્યારેય બિલ નથી મોકલતો, દિલથી સેવા કરે છે. તું મને સંભાળીશ તો હું તને સંભાળીશ. આજે કોલ આપ્યો છે જીવને શિવે, એ શિવ સંભાળે છે પણ જીવ સંભાળતો નથી. ત્યારે ત્યાં કૃતજ્ઞતા જે વ્યક્ત થાય છે ને એના માટે કૃતજ્ઞ બનવાનું છે. જે કોઈ પણ મારા માટે કાંઈ કરી ગયું છે તેના માટે કૃતજ્ઞતા દિલથી વ્યક્ત થવી જોઈએ. અને જ્યારે જીવનની અંદર સફળતાના શિખરો ચૂમીએ છીએ ને ત્યારે તો ખૂબ સાવધાન થવું પડે છે, કારણ કે કહેવાય છે ને કે ઊંચાઈ ઉપર જેટલા જાય ને એટલું ખૂબ જ સાવધાન થવું પડે છે. નીચે જમીન ઉપર હોય ને તો ગમે ત્યાં લાંબા પગ કરીને બેસી જવાય, પણાઠી વાળીને બેસી જવાય, ટેકો દઈને બેસી જવાય, પણ જ્યારે હવામાં જેટલા ઊંચા જઈએ છે ને તેટલું જ આપણે સંભાળવું પડે છે. માટે કરી અને જ્યારે ભગવાન આપણને જીવનની અંદર કાંઈક પણ સિદ્ધિ આપે છે ને ત્યારે ખૂબ જ સંભાળવું પડે છે, ખૂબ જ સમજવું પડે છે, ખૂબ જ અંતરથી દિલથી જેણે જેના લીધે થઈ અને એટલે સુધી પહોંચ્યા હોઈએ તે બધાનો પાડ માનવો પડે છે, કારણ કે આ મનુષ્યને લાગુ પડે છે, કોઈ બીજી યોનિમાં લાગુ પડતું નથી. તેથી કરી અને જે જીવાડનાર છે તેને મારે કૃતજ્ઞતાપૂર્વક યાદ કરવાનો છે કે તું છે તેથી મારું અસ્તિત્વ છે. હું આટલો બધો ખુશ છું, આટલો બધો આનંદિત છું, આ જીવનની અંદર મને સર્વસ્વ મળ્યું છે, હું ચાહું એ માગી શકું છું અને મેળવી શકું છું, પણ શા માટે? કે તું છે તે છે. પછી તે મા બાપ માટે હોય, ભાઈ માટે હોય, સમાજ માટે હોય, દેશ માટે હોય, કૃતજ્ઞતા તો કોઈ પણ માટે આપણે વ્યક્ત કરી શકીએ જેણે આપણા માટે કંઈક કર્યું છે.
આપણે જ્યારે રેલવે સ્ટેશન જઈએ ત્યારે આપણે ક્યારેય અવલોકન કર્યું કે જે ટ્રેનો આવે છે ને એ બધી ટ્રેનો છે ને એક સરખી નથી હોતી. કોઈ સુપર ફાસ્ટ હોય, કોઈ લોકલ હોય, કે જે લોકલ હોય તો એમાં રિઝર્વેશન ન થયું હોય અને બાકી હોય તો કોઈ એમ જ બેસી જાય છે. કોઈનું કન્ફર્મ થઈ ગયેલું હોય તો કન્ફર્મને વાળાને સીટ મળે છે, સીટ વળી પાછી મળે તો બારી પાસે નહીં મળે, બારી પાસે નહીં મળે તો કેટલું સરસ. આપણને બધાને એવું કે બારી પાસે સીટ મળે તો કેટલું સારું, કે બધું જ જોવા મળે, આનંદ આવે, જે આપણો મુસાફરી છે તેનો આનંદ આવે. છતાં પણ જે ટ્રેનમાં બેઠો છે ને, કહેવાય છે ને કે સાયકલ વાળો છે ને તેને ઓલી ઓડી હોય ને એની ઈર્ષ્યા આવે છે ને ઓડી વાળો છે ને એને સાયકલ વાળાની ઈર્ષ્યા આવે છે કે આને આટલી મસ્તી અને મને આટલી મોટી, એટલે ઓડીમાં બેઠો છે છતાં પણ એને સાયકલ વાળાની ઈર્ષ્યા આવે છે અને સાયકલ વાળાને એમ થાય છે કે આને ઓડીને મારે સાયકલ. ખરેખર આ જીવનની આ જ પરિભાષા છે કે જેટલું મળ્યું છે ને તેમાં સંતોષ નથી ને, એટલે જે અસંતોષ છે ને એ મારા જીવનનો જે કાંઈ મળેલી જે મને ભેટ છે ને તે દેખાવા દેતી નથી. જે જેને કન્ફર્મ ટિકિટ છે તેને અંદરથી ઉકળાટ છે, એની અંદરની અશાંતિ છે ને તેને બેસવા નથી દેતી, તેને એ સીટનો આનંદ નથી લેવા દેતો. અને જે કન્ફર્મ નથી ને જે વચ્ચે ઊભો રહી અને ઊભો ઊભો જે મુસાફરી કરે છે ને તે આનંદમાં છે. શા માટે? કે ભલે મને સીટ ન મળી પણ મને અંદર ચડવા તો મળી ગયું, હું મારી મંજિલ સુધી તો પહોંચી જઈશ. આને મસ્તી કહેવાય છે. આ મસ્તી છે ને એ ક્યાંય વેચાતી નથી મળતી. મસ્તી તો જીવનની અંદર અંદરથી આવે છે. જ્યારે શ્રેષ્ઠ વિચાર હોય ને ત્યારે જ જીવનમાં આવી કોઈ પણ સમસ્યા હોય છતાં પણ મસ્તી ક્યારેય ખલાસ થતી નથી. જન્મ જેલમાં થયો તોય ખીલતો રહ્યો, નથી કીધા નિરાશાનો ખ્યાલો, તેથી માધવ મતવાલો મતવાલો. એમને થોડો કહેવાય. જન્મ જેલમાં થયો, કોઈ દિવસ વિચાર કર્યો અરે મારું તો શું થશે? બાળપણથી જેને ઉપર સંકટો આવ્યા છતાં એ સંકટોને હરતો ગયો હરતો ગયો, ઠેકતો ગયો ઠેકતો ગયો અને પોતાના જે ઊંચાઈ સુધી જ્યાં સુધી પહોંચવાનું હતું ત્યાં સુધી પહોંચી ગયો અને આ જગતને અનમોલ ભેટ આપતો ગયો. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન એક શ્લોક કહે છે, મામે કમ શરણમ મમ, એટલે કે તું બધા જ ધર્મો છોડી અને મારા શરણે આવ્યો. એટલે મારા શરણે આવ્યો એટલે અને બધા જ ધર્મો છોડવા એટલે ધર્મ એટલે કોઈ જે સંપ્રદાયો છે તે સંપ્રદાયને છોડવાનો નથી. મામે કમ શરણમ મમ એટલે મેં ચીંધેલો રસ્તો છે તે નીતિમત્તાનો રસ્તો છોડી છોડી અને કમ શરણમ મમ એટલે કે જે મારો રસ્તે આવ્યો, બધા ધર્મો છોડી અને મારો ધર્મ અપનાય. મારો ધર્મ એટલે કે બધા સંપ્રદાયો છોડી દેવાના છે. ખરેખર ધર્મ એટલે જે જગ્યાએ ઊભા છે, જે સમયે જે વ્યક્તિને જે વસ્તુ અથવા તો જે સમયે જે વસ્તુની જરૂર છે તે નિભાવવી એટલે તેને આપણે ધર્મ નિભાવ્યો કહેવાય. અર્જુનની સામે જ્યારે પોતાનું આખું કૌરવ કુળ અને આખું જે બધા સગાવાલા ઊભા હતા એને જે મારવાના હતા એ મારવા સુધીની વાત હતી, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારે તારો ધર્મ બજાવવાનો છે. ધર્મ એટલે કે જે સમયે મારી જે ફરજ આવતી હોય, જે મારું કર્તવ્ય આવતું હોય એ હું સારી રીતે બજાવું તે મારો ધર્મ છે. આ કૃષ્ણ કહે છે. આ આ મામેકમ શરણમ મમનો આ અર્થ થાય છે.
તો આવી તો અનેક વાતો છે. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.